વશિષ્ઠ બાપજીએ ભગવાન રામચંદ્રજીનું નામકરણ સંસ્કાર વિધિ સંપન્ન કર્યો છે. જે પરમ સુખધામ છે એનું નામ રામ, જે સુખનું ધામ અને સર્વે લોકોને અખિલ લોક વિશ્રામ, સર્વે લોકોને વિશ્રામ આપનારું જે સ્થાન અને ધામ છે, એવા પ્રભુનું નામકરણ સંસ્કાર થયો છે. વિશ્વભરન પોષણ કર જોઈ તાકર જય જય પ્રભુ જગદાધારા, દીનબંધુ ધર્મ દુલારા. જગતનો જે આધાર અને આખા વિશ્વનું જે ભરણ પોષણ કરે છે, જે સંસારનું વિશ્વ ભરણ પોષણ કર જોઈ તાકર નામ, એવા આપના બીજા પુત્રનું નામ બોલીએ ભરતલાલજી મહારાજ કી. જો આચાર્ય એક જ છે, આમાં કોઈ ભેદ નથી. પરમાત્મા આ વખતે ચાર સ્વરૂપે પ્રગટ થયા છે અને આ આપણા પરમ આચાર્યોનો મત છે. એક ક્ષણે એકને ગાદી મળી, બીજી ક્ષણે એણે ગાદીને ત્યજી, ત્રીજી ક્ષણે જેની માટે એ ગાદી છોડી, એ જેણે ગાદી છોડી એની પાછળ ઉઘાડા પગે, અને એની આગળ જેણે ગાદી છોડી છે અને જે બંનેમાં રાજી હતા એવા એની પાછળ દોડ્યા છે, એની સાથે રહ્યા છે. આવો સંબંધ આજીવન ટકાવવાની તાકાત હોય ને તો જ રામ અને લક્ષ્મણની જોડી છે આવું કહેવાય, નહીતર આ શબ્દો વાપરવા નહીં.